ગુડ મોર્નિંગ ડાયરેક્ટર છે. પાખર પહોંચી ગયા છે. કુટુંબ પાખરા છે. અંબાજી પણ ફેરું છે. પાખરા રોડ ત્રિશુલિયા ઘાટે ભગવાયા. એક મસ્ત લોકેશન છે. આપણો મિત્ર આગળ ગયા છે. ઉડો ઉડો મિત્ર ગલે થામ ચા બાબી ને આપણે નીકળી જશે. જય અંબે બોલતા. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જય અંબે બોલો.
ફાઇનલી અમે પહોંચી ગયા છે ત્રિશુલિયા ઘાટે પહોંચવા થયા છે.
બોલી રહ્યા બોલો ને. જો કેવું લોકેશન છે મસ્ત. હે
ભલે બે શબ્દ કહેવા.
ક્યારે હોને
ફાઇનલી પહોંચી ગયા છે ઘાટે.
ત્રિશુલિયા ઘાટ
મિત્રો બોલો જય અંબે. કેડી કર જય અંબે મિત્રો. કેડી કર
કેડ કરો ને.
જય અંબે મિત્રો.
આ તો મજા આવી જાય. પાખરા ઉપર ચડી ઉડવાનું
જાઓ જા.
બધું હમણાં બેઠો ફૂટી જાય.
લાઈન ઓનલાઈન કરશે ભાખરા પર ચડીને
લાઈવ
લાઈવ સેટ સબ સભી
દેખો.
કહેવા માંગે છે થોડા થોડા.
મસ્ત
કોને બે શબ્દ કહેવા?
તમારે થોડીક જલાઈ
કઈ રહ્યા બરોબર તારે કેવું હોય ભાઈ?
હા કે કોઈને કે વાત કોઈને કે બસ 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 મારી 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 મારી
કે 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 થોડું થોડું મોરે ને હાલ કે મિત્રો રારું બેઠક છે તું કહેતો નથી કોઈ.
નહીં કહુંગા.
જય માતાજી. આપી શંકર વાળા કેમ્પ આવી ગયા સુશીલા ઘાટે. જોઈ લો જો કેમ છે મસ્ત હોય કોમેન્ટ કરો. શંકર ભગવાન નો મૂર્તિ છે દેખો મસ્ત મંદિર. માતાજી મિત્રો દેખી લો ત્રિશુલિયા ઘાટ આવે પહોંચી ગયા ફાઇનલ. જોઈ લો આ ત્રિશુલિયા ઘાટ છે આખો છે. મારા મિત્ર હવે થાકી ગયા. જોઈ લો ત્રિશુલિયા ઘાટે ચડ્યા હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. એટલે આપણને વિડીયો બનાવતો લાગે કે વિડીયો બનાવો, તમે સપોર્ટ ના કરો તો વિડીયો બનાવવાનો કામ ના. છેલ્લો કામ છે ત્રિશુલિયા ઘાટનો. બોલો મારી અંબે, જય જય અંબે.
કોણી છે. જય માતાજી મિત્રો, દેખો આપણા મિત્ર પણ સેવા કરી રહ્યા છે, ભગવાનની સેવા કરી રહ્યા છે. અમારા દાદા પણ મળી ગયા છે, મુલાકાત થઈ ગઈ છે. દેખો આપણે ત્રિશુલિયા ઘાટે રાહુલ લેતા હશે. રાહુલ ચાલી જા ત્યાં. જો મિત્રો, આપણા મિત્ર સેવા કરી રહ્યા છે, ઘણા મિત્ર બેઠા. હાય કરો. જય અંબે માતા. આ ત્રિશુલિયા ઘાટે આપણે હેડવાન છે, પછી ફરી સેવા કરી. અંબે માં મેન મનોકામના પૂરી કરે. બ્લોકમાં બન્યા રહેજો. એટલે આપણે ત્રિશુલિયા ઘાટ જવાનો છે હજી.
ફાઇનલી આપણે ત્રિશુલ્ય ઘાટે આવી ગયા છે મિત્રો, જોઈ લો આ છે ત્રિશુલ્ય ઘાટ. બાકી નજારો એક નંબર છે. જો પાછળ વસ્તી, આ વ્લોગર થાક નહીં લાગ્યો?
આવો થાક નહીં લાગ્યો, અડધો સુધી થાક નહીં લાગ્યો. અંબે માની મહેરબાની છે.
દવા કરાઈ કરીને થાચી રહ્યા હતા, થાક નથી લાગ્યો.
કોઈને દવા વધારે કરાવી છે બધે.
દવા કરાઈ કરીને થાચી રહ્યા હતા પણ થાક નહીં લાગ્યો.
જોઈ લો મિત્રો, આ લોકેશન મસ્ત છે.
જો લોકેશન મસ્ત થાય,
ફોટો વિડીયો બનાવવો હોય તો ફાઇનલી વાયરલ તો થશે જ. જોઈ લો બાકી લોકેશન.
સપોર્ટ કરના ના ભૂલના.
એટલે ચિયો કેવી.
જય અંબે, જય અંબે,
આ વસ્તી આવે, જોઈ લો. બોલ મારી અંબે,
જય જય અંબે,
થાળીમાં પેડો,
અંબાજી હેડો,
અંબાજી દૂર હે,
જાના જરૂર હે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
ફાઇનલી આપણે નારા પણ થઈ ગયા. જોઈ લો મિત્રો, અડધી પબ્લિક બેઠી છે ને અડધી પબ્લિક હાલે છે. જોઈ લો, મજામાં? જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે,
જુઓ મિત્રો, ફાઇનલી આરામ માટે બેસી ગયા છે.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે,
બોલ અંબે, બોલ અંબે, બોલ અંબે,
બોલ અંબે.
આ ત્રિશુલિયા ઘાટ, આ ધજા નીકળી ગઈ છે.
જય માતાજી મિત્રો, આપણે ત્રિશુલ ઘાટે આવ્યા હોય તો કોમેન્ટ કરજો. મસ્ત લોકેશન છે. અંબાજી પગપાળા આપણે હેડ. જય જય અંબે. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા ત્રિશુલ ઘાટે, અડધે પહોંચ્યા. જો લો, અમારા મિત્રો ભેગા થઈ ગયા છે ગમના.
અમારા તો આયકો ભેળા આયકો ભાઈ ભેળા છે કોક બે બોલ કે છે આગા બે કોક.
આજે કોઈ કેવું છે મિત્રોને?
મોજ આવી, મોજ ગઈ એમ કે.
મોજ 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 તો થઈ જ. હમ જો લો લોકેશન, મસ્ત લોકેશન છે. મિત્રો આવો આવી ગયો. પાછા ઘણી ભાવ. જય માતાજી મિત્રો, આપણે તીસરે ઘાટ નેસા ઉતરી ગયા છે.
હાય ગાઈસ, અમે આટલા અંબાજી થી ત્રીજો ઘાટ ઉતરી ગયા છે હવે.
જય અંબે માં. બોલો, આપણા મિત્ર નવા આવી ગયા છે, શું કહે છો?
અને હમણાં શું કે છે? વગર
થાચી ગયા છે, પગમાં પાડા બજા છે.
થાકી ગયા.
એટલે અંબાજી છ છ કિલોમીટર બાકી છે.
ફોલો નથી કરતું કોઈ, તો ખાલી કહેવાના બ્લોગ બનાવે છે. હવે આગળના કેમ્પમાં સેવા આપવા માટે જવાનું છે.
હાલો.
ચલો ભરી
હા ભાઈ, આટલે કેટલા વાગે સેવા કરતા હતો?
લાઈક કરો, શેર અમારી ચેનલ.
સેવા કરવા માટે લઈને
કેટલા વાગે સેવા કરતા હતો?
કરવા માટે જવા રહ્યા છે આગળ.
ફર્યા છે.
ત્રણ વાગે સેવા કરતા હતો ને? ત્રણ વાગે સેવા કરતા હતો, છ સાત વાગતી સુધી સેવા કરી છે. આપણે આપણી વાટ જોઈ
આખો થેલો ભરીને દવાઈ લઈને ફરે.
ફરી આગળના નવા ગેમમાં વળી સેવા કરવા જવા છો.
ચપ સેવા કરો હતા એટલે પગપાળા ભક્તોની મનોકામના પૂરી કરે બધાની.
કાકા માતાના બધા ક્યાંથી
જય માતાજી મિત્રો, આગળ બ્લોકમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી ધોરા ઉપર ચડી ગયા એટલે ત્રિશુલિયા ઘાટથી આગળ ધોરા આવે છે.
પગ દુખી છે હવે કો ચશ્મા પહેરવા પડે પેલા તમે.
ચશ્મા પહેરી દીધા તો કે સારું લાગે. દેખો, ન્યાર ચડ્યા છે આ ધોરો ચલો ખતરનાક છે.
ના હોય, બહુ ખતરનાક છે, બહુ ડેન્જર છે.
રોડ બ્લોક કરેલો પણ આ કેમ વાળા હીરા હેડે છે હોય, નકર રસ્તો આઈ આખો પેલાનો છે પગપાળાનો.
મેં ચશ્મા પહેર્યા છે, મારો વિડીયો ઉતારો નો. અમે આવી ગયા છે થોડા ઉપર, હવે સડી ગયા હતા. હવે મફત નું પેલા ક્યાં બી ખાવા જવાનું છે.
આગળ જો આ કેમ્પ આવી ગયો છે.
હમ
બ્લોકમાં બન્યા રહેજો.
આપણે અહીંયા ના.
D J Riyaz Disa Disa Disa.
આવી જાય બધા.